टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
અમદાવાદમાં નવજીવન ટ્રસ્ટ દ્વારા નેશનલ ફોટોગ્રાફી ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. બેથી પાંચ જાન્યુઆરી સુધી યોજાનારા ફેસ્ટિવલમાં દેશના વિવિધ ભાગોમાં કસબીકારોની કલા પ્રદર્શિત કરવામાં આવી છે. એનપીએફ એડિશન ટુમાં દેશના ચુનંદા કલાકારોના કુલ આઠ એક્ઝિબિશન છે, જેમાં વિઝ્યુઅલ આર્કાઇવ્સ ઓફ કુલવંત રોયનું ક્યુરેટિંગ આદિત્ય આર્ય, નિમાઈ ઘોષ, ડાયલોગ વિથ the કેમેરાનું ક્યુરેટિંગ ઈનાપુરી દ્વારા કરવામાં આવ્યું છે. આ ઉપરાંત ભોપાલ ગેસ દુર્ઘટનાથી દુર્ઘટનાની જીવંત વાસ્તવિક તસવીરો મુકેશ પારપિયાનીની દીર્ઘદ્રષ્ટિએ કંડારાઈ છે અને આ ઉપરાંત ઘણું બધું અહીં જોવા મળશે. ભયાનક ઘટના, દુર્ઘટના, સુંદર પ્રસંગો, યાદો, કુદરત અને આપણી આસપાસના લોકોના જીવનને કેમેરામાં કેદ કરીને રજૂ કરવું એ પણ કળા છે. નવજીવન ટ્રસ્ટ જેવી સંસ્થા આવા કેમેરાના કસબીઓને ફોટોગ્રાફી ફેસ્ટિવલ યોજીને વિશાળ પ્લેટફોર્મ પૂરું પાડે છે.
National photography festival season two એટલે દોઢ બે વર્ષ પહેલાં અમે શરૂ કરેલું. દર બે વર્ષે આ કરવું એવું નક્કી કરેલું અને આ વખતે જાન્યુઆરી બે, ત્રણ, ચાર, પાંચ, ચાર દિવસ આ એક્ઝિબિશન અમે કર્યું છે, જેમાં વીસ ફોટોગ્રાફરોએ પાર્ટિસિપેટ કર્યું છે. વીસ ફોટોગ્રાફરોના કામ ડિસ્પ્લે થયા છે, જેમાં બાર પોર્ટફોલિયો આર્ટિસ્ટ અને આઠ ફોટોગ્રાફર્સ, તો એ રીતે એક્ઝિબિશન્સ એવી રીતે કરીને ટોટલ વીસ ફોટોગ્રાફર્સના કામ ડિસ્પ્લે થયા છે. અને બધા જુદા જુદા વાઇલ્ડ લાઈફ છે, ફોટો જર્નલિઝમ છે, આણંદનું છે તો અમૂલ પેટર્ન છે, આ એક આઝાદી પહેલાંનું એક આપણું ભારત હતું એના ઉપરનું કુલવંત રોયનું આર્કાઇવ્સનું કામ છે.
અમૂલ એક સહકારી પ્રવૃત્તિ છે અને એ કોઓપરેટિવ મુવમેન્ટ જે આજથી સો વર્ષ પહેલાં જ્યારે ચાલુ થઈ ત્યારે તો લોકો સહકારમાં એટલું સમજતા નહોતા, પણ એમ કે લોકોમાં જે વિશ્વાસ હતો કે આપણે કલેક્ટિવલી દૂધ ભેગું કરીને, પ્રોસેસ કરીને, એને વેચીને પૈસા ઊભા કરીશું તો આપણો ઉદ્ધાર થશે, એમ કે એ કોન્સેપ્ટથી એકચ્યુઅલી જે અમૂલ ચાલુ થયેલું. આજે અમૂલ જ્યારે શરૂ થયું ત્યારે તો ત્રણસો લીટર દૂધ હતું, આજે એ જ અમૂલ એક ડેરી એમ કે લાખ લાખ લીટર દૂધ ભેગું કરે છે. એટલે કોઓપરેટિવ્સમાં લોકોની જે સમજણ થઈ અને ડેરીએ એમ કે જે મોટા મોટા પ્લાન્ટ નાખીને એને જે વેચાણ કર્યું, એને કારણે આજે અમૂલ દરેક જિલ્લાઓમાં અલગ અલગ બ્રાન્ડ તરીકે ઉભરી રહેલી છે અને એને કારણે થઈને એ જ કોન્સેપ્ટથી અમૂલ આજે અમૂલ પેટર્નના કોન્સેપ્ટથી જ અમૂલ આજે દૂધ ભેગું કરી રહી છે. એના ઉપરના આ બધા એક ફોટોગ્રાફ્સની જર્ની છે બેઝિકલી.
और ये जो प्रोजेक्ट है जिसका नाम मैं कहता हूँ एम खासी में नहीं, आ, कि कि क्यों लोग आ, ऐसे समाजों में जहाँ पर रहने की अलग प्रथा है और जिसको हम ट्राइबल आदिवासी कहते हैं, वो क्यों विकास के विरुद्ध रहते हैं और या विकास कैसे उनको अपनी ज़मीन से अलग करता है, तो उसके बारे में है। तो पिछले सत्रह सालों से मैं आ, इन इलाकों में फ़ोटोग्राफ कर रहा हूँ और ये सत्रह सालों का काम है।
આમ શબ્દો નથી મળતા એની માટે કે આને આપણે આમ શબ્દોમાં કંઈ બી બોલીશું તો એને રિસ્પેક્ટ આપ્યું બી નહીં કહેવાય. એકદમ અમેઝિંગ, એકદમ ડિટેલ્સ છે, દરેક વસ્તુમાં આમ ઉભરીને આવે છે. અને ક્યારેક આપણે આમ જોઈએ છે ને તો એ વસ્તુને હવે ઝીણવટથી આજે ખબર પડે છે કે આ વસ્તુ આપણે આમાં જોઈ કે મિસ કરી. એકદમ આમ આમ આંખોને આમ જાણે આમ હટતું નથી ને એવું લાગે છે.
જોઈને એમ જ લાગે કે છે બસ કન્ટિન્યુઅસ એના ઉપર આપણે જોયા જ કરીને એક એક નેચરલ, બધી જગ્યાએ નેચરલ નેચરલ એમ બધી જ વસ્તુ એમ કે જોવા છે. આપણે જેમ અમૂલની દૂધની ખરીદી કરવા જઈએ તો રિયલમાં એ રીતે જ એને એ રીતે આખા પોઝ ને જે બધું લીધેલું છે. પછી ગામડાનું જે આ બધી ગાયો ને એ બધી, તો આપણે જતા હોય હાઈવે ઉપર જે રીતે આપણે એનો જે સીન જોઈએ છે એ જ રીતે નેચરલ સીન લાગે.
ઓગણીસો ની ચોર્યાસીમાં બનેલી એ ઘટનાને કદાચ દેશ નહીં પરંતુ વિશ્વ પણ નહીં ભૂલી શકે, પરંતુ એ ઘટનાને સૌપ્રથમવાર કેમેરામાં કંડારનાર ફોટોગ્રાફર જે છે તેના ચિત્રો અહીં અમદાવાદમાં યોજાયેલા ફોટો એક્ઝિબિશનમાં રજૂ કરવામાં આવ્યા છે. નવજીવન ટ્રસ્ટ ખાતે ફોટો એક્ઝિબિશન જે છે તે યોજાઈ રહ્યું છે, જેમાં મુકેશભાઈ જે હતા ફોટોગ્રાફર તેઓના તમામ ચિત્રો જે છે તે અહીંયા રજૂ કરવામાં આવ્યા છે. આજની યુવા પેઢીને the railway main જે વેબ સિરીઝ હતી તે સમગ્ર ભોપાલની ગેસ દુર્ઘટના પર આધારિત હતી, તે સિરીઝથી ખ્યાલ આવે, પરંતુ તેઓએ જો કયા પ્રકારની ઘટના હતી, કયા પ્રકારથી લોકોની પરિસ્થિતિ હતી તે જાણવું હોય તો તેઓએ આ નેશનલ ફોટોગ્રાફી મ્યુઝિયમ જે છે એક્ઝિબિશન તેમાં તેઓએ આવવું જોઈએ, કારણ કે મુકેશ જે ફોટોગ્રાફર હતા પરપિયાની તેમના ફોટોગ્રાફ જે છે તે અહીંયા તેઓ અહીંયા રજૂ કર્યા છે. સૌ પ્રથમવાર તેઓએ આ સમગ્ર ફોટોગ્રાફ જે છે તે કંડાર્યા હતા. કોઈપણ મીડિયા જે છે તે પહોંચી શક્યું નહોતું, તેઓ પ્રથમ હતા, તેઓ અહીં દુર્ઘટના જે છે તે સ્થળો પર પહોંચ્યા હતા. સમગ્ર ભોપાલની પરિસ્થિતિ એ ડિસેમ્બર મહિનામાં કેવી હતી તેમને તેઓએ અદ્ભુત રીતે કેમેરામાં કંડારી છે. તે પ્રકારે કયા પ્રકારની પરિસ્થિતિ હતી અને તેમણે પણ કયા પ્રકારની મુસીબતનો સામનો કર્યો હતો તે તમામે તમામ ચિત્રણ જે છે તે અહીંયા તેઓએ રજૂ કર્યું છે. જોઈ શકાય છે કે લોકોનો અંધાપો હતો, લોકો જે છે મોટી સંખ્યામાં મોતને ભેટ્યા હતા. નાના બાળકથી લઈને વૃદ્ધો જે છે તેમના કહી શકાય કે તેઓ જે છે તે હુમલાનો શિકાર બન્યા હતા. અમુક કેટલાય લોકો જે છે તે મોતને ઘાટ જે છે તે ઉતર્યા હતા. તમામે તમામનું અદ્ભુત ફોટોગ્રાફ જે છે તેઓ અહીંયા કંડાર્યા હતા અને તે રજૂ કરવામાં આવ્યા છે. ત્યારબાદ તત્કાલીન પ્રધાનમંત્રી જે છે રાજીવ ગાંધી, તેઓ પણ ભોપાલની મુલાકાત લીધી હતી, તે પણ અહીં કંડારવામાં આવ્યું છે. એટલે સમગ્ર ભોપાલની જે દુર્ઘટના હતી તેમણે ફોટોગ્રાફીમાં જે છે તે કંડારી છે અને યુવાઓએ પણ જે છે તે આ એક્ઝિબિશન જોવું જોઈએ કે જે ઓગણીસો ચોર્યાસીમાં ઘટના ઘટી હતી ત્યારે લોકોની પરિસ્થિતિ શું હતી અને કઈ રીતે જે છે તે ભોપાલે છે જે સમગ્ર જે દુર્ઘટના તેનો સામનો કર્યો. કેમેરામેન રીતેશ સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, અમદાવાદ.